વેવિશાળ વાર્તા 9. બિછાનાની સમસ્યા. ભાભુ પણ પોતાની વાતને પકડી શકતા નથી એ જોઈ સુશીલા ચીડાતી હતી. ઓરડામાં અંધારું હતું તેથી આ ચીડાવવું સહેલું હતું. અજવાળામાં કદાચ સુશીલા એ ભાભુ પર ખીજ કરવાની હિંમત ન બતાવી હોત. વિસ્મયની વાત છે અથવા જરાય વિસ્મય પામવા જેવું છે જ શું કે સુશીલા એક ઘા અને બે કટકા જેવું સહેલામાં સહેલું વાક્ય ન કહી શકી કે ભાભુ, મને આ વર ને આ ઘર 100% ગમે છે. તમે મને બીજે પરણાવશો તો હું દુ:ખી થઈ જઈશ. મને આનો બિલકુલ અસંતોષ નથી. બોલો, હવે તમે બધા સીદને મારા મનની વાત સમજ્યા વગર મને સુધરીલાની સાથે પરણાવવાની આફત આદરી છે. સુશીલા જેવી સમજણી અને મુંબઈનું ઠીક ઠીક હિંમતભર્યું વાતાવરણ પી ચૂકેલી છોકરી આટલી બધી ગેરસમજણનો આવો તળને ફળ ઉકેલ કેમ ન લાવી શકે? એ પ્રશ્ન લાકડાના તોતિંગ બીંગને પણ કરકોલી શકનારો ભમરો પોતાને રાત્રિભર બંદીવાન બનાવનારા સૂરજમુખી પુષ્પની સુંવાળી પાંદડીઓને શા માટે ન ભેદી શકે એ સમસ્યા જેટલો જ જૂનો છે. એનો જવાબ સુશીલા પણ ન આપી શકે. સુશીલાએ નવી યુગભાવનાવાળાં નાટકો અને ચિત્રપટોમાં કોઈ કોઈ વાર હા હા, હું તો આને જ પરણીશ અથવા ના ના, મારે તો આની સાથે નથી પરણવું એવી જાહેર ઘોષણાઓ કરતી બંડખોર છોકરીઓ જોઈ હતી. સુશીલાને પણ એના મોટા બાપુ તાલીમ આપત તો સુશીલા એ શબ્દો ઠેરાવેલા સમયે ઠેરાવેલી વ્યક્તિ કે સમશેષની સામે કડકડાટ બોલી જાત એમાં શંકા નથી. એ બોલવાને સારું હિંમત અથવા અંદરની લાગણીઓનો વિકાસ બિલકુલ બિનજરૂરી બનત. એથી ઊલટું અંતરની બળબડતી લાગણી તો એ ગોખાવેલ બોલોના પાંખામાં પાંખા પરદાની પાછળ જ પોતાના ભડકા ફૂંકતી ઊભી હોત. પોતે શા માટે તડફડ નથી કરી નાખતી એ વાત આ રાત્રિએ સુશીલાએ પોતાની જાતને પણ પૂછી જોઈ. છેતરામણી લાગણીઓ એકદમ તો જવાબ આપે જ શાની? ખૂણે ખાંચરે પડેલ એકાદ લાગણીએ ફક્ત જરી જેટલી ચાડી ખાધી કે કિશોરી, અહીં આટલામાં ક્યાંક પેલો વિજયચંદ્ર પણ લપાઈને સળવળી રહ્યો છે. અહીં એટલે કે અમ સર્વ લાગણીઓના નિવાસસ્થાન તારા અંતરને વિશે. પોતાના જ અંતરમાં વસનારી એક ઊર્મિ બેશરમ બનીને અંતરની આવી જાસૂસી કરે, ચાડીચુગલી ચલાવે, ચૂપી છોરીને પકડી પાડે એ સુશીલાના સુખની વાત નહોતી. વિજયચંદ્ર એને મોટરમાં બેસવા નહોતો લલચાવી શક્યો એ ખરું, પણ મુંબઈ શહેરની બે એક નહીં પણ જોટો યુવતીઓ હરિકિશનદાસ ઇસ્પિતાલના દવાએ ગંધાતા રોગાલયમાં એમની જ મોટર લઈને મારી પછવાડે કાંઈ વિના કારણે, વિના આકર્ષણે, વગર વિચારે નહીં જ ચાલી આવી હોય એટલું તો તારે ઓ સુશીલા મારા વિષયમાં વિચારવું જ પડશે એ પ્રકારનો દાવો કરતો વિજયચંદ્ર જાણે કે એના અંતરના ઓટલા પર બૂટની એડીઓ પટકતો હતો. ઇસ્પિતાલની લિફ્ટ પણ વિજયચંદ્રના ખાસ અધિકારની વસ્તુ હતી. તે દિવસે જમવા અને તે પછી વારંવાર ભજિયાં ખાવા ઘરે આવેલો વિજયચંદ્ર પોતાને પગલે પગલે વિજયનાં પુષ્પો નહોતો પાથરતો એમ કહી ન શકાય. પારકાનું હૃદય જીતવાની એનામાં કળા હતી. એ કળાની મૂઠ સુશીલા ઉપર નખાઈ હતી ને તે પછી સુશીલા સાવ નીડર તો નહોતી જ રહી. આવી આવી છૂપી બાતમી સુશીલાએ તે રાત્રિએ પોતાની એકાદ લાગણી પાસેથી મેળવી ને એને લાગ્યું કે સુખલાલ જ મારો છે એવો તળને ફળ ઘા કરતી પોતાને રોકવામાં વિજયચંદ્રનો પણ થોડોક હાથ હતો. આ લાગણીને સુશીલાએ જાણે કે ગળે ચીપ દઈને પાટુએ પાટુએ ગૂંધીને ચૂપી કરી.
પોતે પણ મૂંગી રહી. ભાબૂએ પહેલું બગાસું ખાઈને કહ્યું, "સૂઈ જા બાઈ, ઝાઝો વિચાર સીધ કર્યા કરછ? અમારા સૌના સાટુ જીવ કાં બાળી રહી છો? અમારે તો સાત દીકરા ગણીએ તોય તું છો, દેખી પેખીને તને કેમ કૂવે નાખીએ? સમતા રાખ બાઈ, નિરાંતની નીંદર કર." એટલું કહી ભાબૂએ દેહ ગાદલામાં લંબાવ્યો. બાજુમાં જ સુશીલાની પથારી હતી. સુશીલા સૂવા માંડી ત્યારે ભાબૂએ યાદ કરાવ્યું, "માળા ફેરવી? ભૂલી ગઈ." "ભૂલી ગઈ એનું કાંઈ નહીં બાઈ, દેખી પેખીને નય ફેરવીએ તો જ દુ:ખ. હવે ફેરવી લે. અમથા પારા પડતા મૂકીએ ને બેન તોય ઊંઘ આવી જાય. ભગવાનનું નામ લઈએ તો વળી નવું કાંઈ કષ્ટ વધે નહીં ને ઊંઘ વધુ ચોખ્ખી આવે. માઠાં સપનામાં શેકાવું તે કરતાં માળા ફેરવીને સૂવું શું ભૂંડું મારી બાઈ?" પતિનો શયનખંડ છોડીને સુશીલા સાથે સૂવાનું શરૂ કર્યા ભાબૂને આજે પાંચેક વર્ષ થઈ ગયા હતા. તે પૂર્વે પણ સુશીલા 2 વર્ષની થઈ ત્યારથી જ ભાબૂની પાસે રહેવા ટેવાયેલી. 3થી લઈને સુશીલા દસેક વર્ષની થઈ ત્યાં સુધી પતિ-પત્નીએ એક જ ઓરડામાં રાતવાસો ચાલુ રાખ્યો હતો. તે પછી સુશીલાની પથારી ઓરડા સામેની પરસાળમાં રખાતી અને ભાબૂના શયનખંડનાં બારણાં ખુલ્લાં રખાતાં. એક રાત્રિ આ ગોઠવણ અણગમતી બની ગઈ. પતિએ રાતમાં બંધ કરેલાં બારણાં અણખોલાયાં જ રહી ગયાં ને પતિ-પત્નીને ઊંઘ આવી ગઈ. સવારમાં ભાબૂએ જાગીને બારણાં ખોલ્યાં ત્યારે વહેલી ઊઠેલી સુશીલા દાંતણ કરતી હતી. બંધ બારણે સૂતેલાં બે વડીલ દંપતીઓ, એક પિતા-માતાનું અને બીજું ભાબુ-બાપુજીનું અને તેમની વચ્ચે એકાકી ઊભેલી 12 વર્ષની દીકરી. ભાબૂએ આ દીઠું ત્યારથી આખો દિવસ એ ગમગીન રહ્યા. ને સુશીલાની શરમિંદા બનતાં બનતાં ઘરકામમાં મશગુલ બન્યા. 12 વર્ષની દીકરીને આખી રાત જે એકલતામાં મૂકી તે કેવી ભયાનક હશે? બંધ બારણાંની અંદર શાંતિથી ઘસઘસાટ ઊંઘી રહેલ વડીલોને માટે પણ એણે શી શી કલ્પનાઓ કરી હશે? બંધ બારણાં શા માટે એ પ્રશ્ન એના મનમાં પૂછાયો હશે ત્યારે કોણ જાણે કેવોય કાળમુખો જવાબ જડ્યો હશે દીકરીને? આવી આવી વિચાર-મૂંઝવણમાં વ્યથિત અને વ્યાકુળ બનેલી પત્નીનું અપરાધીપણું જ્યારે પતિએ સાંજે ઘેર આવીને જાણ્યું ત્યારે એનાથી એની નિત્યની પ્રકૃતિમાં હસવું મોટે ભાગે ન હોવા છતાંય હસી જવાયું હતું. આ પત્નીને, આવી પદમણીને, આવી શાંતિ પ્રતિમાને, આવી ગરવી અને ગરીબડીને પોતે શેર માટીનું સંતાન નથી આપી શક્યો તેને માટે પોતાને જ અપરાધી ગણનારો સ્વામી પત્નીના આવા ક્ષુલ્લક મનસંતાપની પણ વધુ મશ્કરી તો નહોતો જ કરી શક્યો. ને તે રાત્રે એ સૂવા ગયો ત્યારે એણે જોઈ લીધું હતું કે પોતાના ઓરડામાંથી બીજી પથારી ઊપડી જઈને વચલા ખાલી ખંડમાં ચાલી ગઈ છે ત્યારે પણ એને ઓછું નહોતું આવ્યું. એને ઘસઘસાટ નીંદર આવી ગઈ હતી અને મોટા શેઠનો આ એક જ ગુણ બીજા અવગુણો સામે મૂકવા જેવો હતો. સુશીલાને સંગાથે લઈ સૂનાર ભાબૂએ તો આ શયન-વ્યવસ્થા બદલવામાં કંઈ અસાધારણપણું ગણ્યું નહોતું. એણે સુશીલાની બાને ખુદને પણ વાત નહોતી કરી. સવારે જ્યારે સુશીલાની બાએ પહોળી પલાઠી ભીડીને મોટા ઊંટકવાના કૂચડા જેવા ધીંગા દાંતણનો કૂચો ઘસતાં ઘસતાં, બગાસું ખાતાં ખાતાં ને આળસ મરડતાં મરડતાં સુશીલાને પૂછ્યું કે આટલી મોડી રાતે ભાબૂને કેમ તારી પાસે આવવું પડેલું? ત્યારે સુશીલાએ સમજ પાડી કે ભાબૂ તો મારી પાસે જ સૂતા હતા. "હે ભાભીજી," સુશીલાની બાએ ભાબૂને એકાંત લઈ જઈ કહ્યું, "આપણે ઓસરીએ તાળું મારીએ છીએ પછી વળી શી બીક છે તમારે છોકરીને પાસે સૂવું પડે?
બીકનું હું ક્યાં કહું છું? તાળાની ચાવી તો હું મારી પાસે લઈને જ સૂવું છું. તમે તમારે કોઈ વાતે ફફડતા નહીં. હું રાતના બે વાર તો સુશીલાને જોઈ તપાસી પણ જાઉં છું. દેરાણીએ પોતાની ખબરદારી વર્ણવી. ભાભુના મનમાં આ સાંભળીને હસવું આવતું હતું. એણે ટૂંકો જ જવાબ વાળ્યો, તમેય બચાડા જીવ કેવા ઉત્પતિયા છો? બીક વળી શેની હોય? આ તો તમારા જેઠને બહુ હવા જોવે છે ને મારાથી ઉઘાડી બારીનો પવન સેવાતો નથી, મારા સાંધા દુખે છે એટલે જ વચલા ખંડમાં સૂવાનું રાખ્યું છે. બીક તે વળી શેની? અરે રે, બચાડા જીવ તમેય ને! ચપળ સુશીલાના કાન કઈ વાતો ક્યારે એકાએક પકડી પાડતા તે સમજવા માટે પુરુષો વધુ પડતા જડ હોય છે તે તો સ્ત્રીઓ જ સમજી શકે, કેમકે ઘણીખરી સ્ત્રીઓએ પોતાની કૌમાર્યની રાત્રિઓ પર આવા તાળાં મરાતાં જોયાં હોય છે. તે રાત્રિએ એણે જ ઝટ આવીને પોતાની બાને કહ્યું, લ્યો બા, તાળું મારી આવું ઓસરીએ? બા જરીક ઝંખવાઈ ગઈ અને જવાબમાં બોલી, ભાભુ કહે તો જ વાસજે તાળું, બેન. સુશીલાના પિતાએ તો આ નવો ફેરફાર બે ચાર દિવસે જાણ્યો ને જાણ્યો ત્યારે એટલો બધો શરમિંદો બન્યો કે એક અથવા બીજે બહાને એ તો બહારની ગેલેરીમાં મોડી રાત સુધી એકલો જ બેસી રહેલો. પત્નીએ એણે બે ત્રણ વાર અંદર ખેંચી જવા મહેનત કરી, હાલોને હવે, ભાભી મોટેરા આડા બેઠા છે એટલે આપણને વળી શેની શરમ? હાલોને, મને એકલા ઊંઘ નથી આવતી. ભાભી તો વૈરાગમાં ઊતરી ગયા છે, મને કાંઈ વૈરાગ નથી થયો. દીકરી કાંઈ એકલા આપણા ઘરમાં જ મોટી થઈ છે? ઘેર ઘેર થાતી હોય છે. હાલો હાલો, ઠાલા સતની પૂંછડી સીધને થાવ છો. એમ કહેતી સુશીલાની બા પતિનું ખમીસ ખેંચીને પરસાળમાંથી ઓસરીમાં ઘસડી ગઈ હતી. એ તો આજે 3 વર્ષ જૂની વાત બની હતી. દેર-દેરાણી 20 વર્ષની દીકરીના માવતર હતા તો પણ ભાભુની દ્રષ્ટિમાં તો બચાડા જીવ બનીને જ તેઓ રક્ષા પામ્યા હતા.